હરિયાણાની નેવું વિધાનસભા સીટો પર પાંચ ઓક્ટોબરે મતદાન થવાનું છે. આ માટે તમામ પક્ષો તૈયારીઓમાં વ્યસ્ત છે, પરંતુ સૌથી મોટી ચર્ચા આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ વચ્ચેના ગઠબંધનની છે. ગઠબંધનને લઈને અનેક રાઉન્ડની બેઠકો થઈ છે, પરંતુ કોઈ સર્વસંમતિ સંધાઈ શકી નથી, કારણ કે બંને પક્ષોના ઘણા નેતાઓ પણ આ સંગઠનને લઈ નારાજગી વ્યક્ત કરી રહ્યા છે. આ દરમિયાન આપ ધારાસભ્ય સોમનાથ ભારતીએ પણ હરિયાણામાં કોંગ્રેસ સાથે સંભવિત ગઠબંધનના સમાચાર પર નારાજગી વ્યક્ત કરી છે. આપ ધારાસભ્ય સોમનાથ ભારતીએ કોંગ્રેસ સાથેના ગઠબંધનને મિસમેચ ગણાવ્યું અને રાહુલ ગાંધી, પ્રિયંકા ગાંધી અને મલ્લિકાર્જુન ખડગે પર સવાલ ઉઠાવ્યા હતા. સોમનાથ ભારતીએ આમ આદમી પાર્ટીના નેતૃત્વ પાસે હરિયાણા અને દિલ્હીની તમામ સીટો પર એકલા હાથે ચૂંટણી લડવાની માંગ કરી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.